મિહિર ખુદ કિન્નરો ની રક્ષા કરે છે કિન્નરો ને હાચવે છે બરોબર છે કોઈ પણ એવું કે અમારા કિન્નર ની અંદર એ એક જ એવું છે વ્યક્તિ કે જે કિન્નરો અને મીરા અને મિહિર ને બદનામ કરે છે

ત્રણ કિનારો દલિત છે એક કિનાર એમાંથી વાલ્મીકી છે બરોબર છે વાલ્મિકી સમાજ વિશે જેવું તેવું બોલી તમે અમારા દૂર રહો તમારે પીધેલા પાણી માં અમે ગ્લાસમાં પાણી પીયા નહીં આવા આવા અપશબ્દ સાંભળીને મારી તોડીને આવા કરીને એમને દવા પીધેલ છે મારા કિનારો એ હા અગાઉ પણ આઠ મહિના પહેલા બબાલ થઈ હતી પણ ત્યારે એ ડિવિઝન ના પોલીસ હતા કે મારો વાક છે એટલે અમારા કિન્નરો અમને આવું પેલું બોલે છે બાકી આગળ નથી પાછળ નથી અને મીરા મિહિર નું કઈ નામ છે અને મારું અને મિહિર નું નામ આમાં સાબિત થયું તો હું રાજગાદી મૂકવા તૈયાર છું હા અવારનવાર આવા નશા કરતા હોય છે નશા ની સાથે જેવા નશા કરે છે અમારા કિન્નર ને સમાજ ની અંદર માંથી બાઇકાત કરેલા છે